નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તર ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર આજે એક ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બન્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન શામળિયાને ચાર પોઈન્ટ પચીસ કરોડથી વધુની કિંમતનો સોનાનો મુગટ ભેટ આપવામાં આવ્યો છે. સમગ્ર ઉત્તર ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં બિરાજમાન ભગવાન શામળિયા પર ભક્તોની અતૂટ શ્રદ્ધા છે અને ભગવાન શામળિયો પણ શ્રદ્ધાળુઓ પર અમી દ્રષ્ટિ રાખે છે અને તમામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. દૂર દૂરથી ભક્તો કાળિયા ઠાકરની ઝાંખી કરવા આવે છે અને ધન્ય બને છે. ભક્તો પણ શામળિયા ભગવાન માટે પોતાની શક્તિ પ્રમાણે સોના ચાંદીના ઝવેરાત, ભેટ સોગાદ વગેરે અર્પણ કરે છે અને પોતાની ઈચ્છા પૂર્ણ કરે છે. ત્યારે ભગવાન શામળિયાના ચરણોમાં ભક્તોએ જે જે સોનાના આભૂષણો અર્પણ કરેલ છે, એમાંથી ભગવાન શામળિયા માટે શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર કલાત્મક ડિઝાઇનવાળો મુગટ ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાવડાવ્યો છે. આ સુવર્ણ મુગટ અમદાવાદની શ્રી હરિ ક્રિએશન કંપનીના દસથી વધુ કારીગરો દ્વારા બનાવવામાં આવ્યો છે, જેમાં લગભગ ત્રીસ લાખ રૂપિયા જેટલી મજૂરી ખર્ચ થયો છે. જો કે આ મજૂરીનો ખર્ચ કારીગરો દ્વારા લેવામાં આવ્યો નથી. બનાવવામાં લગભગ ત્રણ માસ જેટલો સમય થયો છે. સાતસો ગ્રામ જેટલા હીરા આ મુગટમાં વપરાય છે. આમ કારીગરો દ્વારા સુંદર હીરા જડિત મુગટ તૈયાર કરાયો છે. આ મુગટ લગભગ ચાર પોઈન્ટ પચીસ કરોડ કરતા વધુની કિંમતનો અને ત્રણ કિલો વજનનો મુગટ આજે ભગવાનને અર્પણ કર્યા છે અને આ જ મુગટ ભગવાનને પરિધાન કરાવ્યું છે. આ સુંદર કલાત્મક મુગટથી ભગવાન શામળિયો ખૂબ જ ઝળહળી રહ્યા છે, ત્યારે ભક્તોની પણ અનોખી શ્રદ્ધાના દર્શન થયા છે. આમ ભક્તો દ્વારા ભગવાન શામળિયાને ધરાવેલી સુવર્ણ ભેટનો સદુપયોગ કરીને મુગટ બનાવડાવી ભગવાન શામળિયાની શોભામાં ચાર ચાંદ લગાવી દીધા છે.
જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્ર સુદ નવમ એટલે કે રામનવમી, ભગવાન રામનો પ્રાગટ્ય દિવસ. આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળિયાને જે વર્ષોથી એક ઈચ્છા એવી હતી કે ભગવાનને સુંદર મજાનો એક સોનાનો એક મુગટ અર્પણ થાય, એવો ભાવ ભગવાને આજે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા પૂર્ણ કર્યો છે. સુંદર મજાનો ભગવાનનો સોનાનો મુગટ આશરે ત્રણ કિલો સોનાથી સુસજ્જ કરી ભગવાનને અર્પણ કરાયો છે અને એના દર્શન કરી ભક્તો ખૂબ જ ધન્યતા અનુભવે છે. આજે ધર્મની સ્થાપના માટે રામચંદ્ર ભગવાને જન્મ લીધો હતો. આવા પાવન પ્રસંગે આજના રોજ ભગવાન શામળિયાને સુવર્ણનો, સોનાનો સંપૂર્ણપણે મુગટ અર્પણ કરી અને ભક્તો તેના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.